હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજારની સંપૂર્ણ માહિતી. કપાસ બજારની અંદર આજના દિવસનો આ બીજો ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર વિસ્તાર વાઇઝ આપણે દિવસ દરમિયાન જે પણ કપાસની અંદર ભાવ વધઘટ અને તમામ વાયદાથી માંડીને હાજર બજાર કપાસિયા ખોળ સહિત દેશની વિવિધ માહિતી લઈએ. તે પહેલા આગલો ભાગ જે પ્રથમ ભાગ આજના દિવસનો રજૂ કરવામાં આવ્યો છે, જે બે જાન્યુઆરી બે હજાર છવ્વીસનો, એ ભાગની અંદર આયાત શુલ્કની માહિતી અને એના ઉપર થતા ખેડૂતોને હાલના જે પણ કપાસ સ્ટોક અથવા હોલ્ડ જે પણ ખેડૂત મિત્રોએ અત્યાર સુધી કરેલો છે એની ઉપર થતા ફાયદા, હાજર બજારમાં રૂના ભાવની ઉપર થતો ફેરફાર, એ પ્રમાણે બજાર ઉપર જે કપાસનો માહોલ કેવો જોવા મળે તો ખાસ એ પણ ભાગ જોઈ લેવો જે પણ ખેડૂત મિત્રોએ અત્યાર સુધી જોયો ન હોય. અને નુકસાન ગણીએ તો અત્યાર સુધીમાં જે પણ ખેડૂત મિત્રોના કપાસ વેચાઈ ચૂક્યા છે અને જે પણ નીચા ભાવે વેચાણા છે એ ખેડૂત મિત્રોની હાલની અત્યારે જોઈએ તો નુકસાની છે ઘણી બધી જોવા પણ મળે છે, કારણ કે નુકસાનીમાં એક તો ખેડૂતને જરૂરિયાત પ્રમાણે વેચવાલી કરવી પડતી હોય છે, એ જ ટાઈમે આયાત શુલ્ક લાગતું ન હોય એટલા માટે આયાત વધતી હોય છે અને એના લીધે બજાર ભાવ ઉપર દબાણ એનું આવતું હોય છે અને એની નુકસાની સીધી ખેડૂતોએ અત્યાર સુધી ભોગવી છે. અને એ પ્રમાણે જોઈએ તો એ પણ નુકસાન છે ઘણું બધું આપણા ખેડૂતોએ કર્યું છે અને હવે કદાચ થોડો ઘણો ફાયદો મળે તો પણ છે ખેડૂતો ઓછા હશે અને ઉત્પાદન પણ ઘટેલું છે એટલે કપાસ પણ ઓછો ખેડૂતો પાસે હશે, એટલા માટે છે ઉત્પાદન સામે છે ભાવ છે ઘણા બધા શરૂઆતમાં નીચા જોવા મળ્યા અને એ નુકસાન છે સીધું ખેડૂતોને થતું હોય છે. હવે આપણે કપાસમાં આગળ ચર્ચા કરીએ તો દેશભરમાં છે રૂ બજારમાં છે સેન્ટ્રલ ઝોન મધ્યપ્રદેશ રાજ્યમાં બસો રૂપિયા ગાંસડીના ભાવમાં સુધારો જોવા મળ્યો, જબકી ગુજરાત, મહારાષ્ટ્ર અને સાઉથ ઝોનની અંદર છે સ્થિરતા જોવા મળી. ગુજરાત રાજ્યની અંદર વેચવાલીનું પ્રમાણ જોઈએ તો એક લાખ સિત્તેર હજાર મણથી એક લાખ પંચોતેર હજાર મણની આજુબાજુ આજે ગુજરાત રાજ્યની અંદર માર્કેટિંગ યાર્ડો અને ગામડેથી વેચવાલીનું પ્રમાણ છે એ જોવા મળ્યું છે. જેવી રીતના જોઈએ તો દેશની અંદર છે આજે બે લાખ અને તેતાલીસ હજાર ગાંસડીનું બધા રાજ્યોને મેળવીને છે વેચાણ જોવા મળે છે, જેમાં એકસો સિત્તેર કિલોની એક ગાંસડીના વજન પ્રમાણે આપણે કહીએ છીએ. અને એ પ્રમાણે આગલા દિવસનું જોઈએ તો દેશની અંદર બે લાખ સાડત્રીસ હજાર ગાંસડીની આવક છે જોવા મળી હતી પહેલી જાન્યુઆરીના રોજ. એનસીડીએક્સ વાયદા બજારની અંદર જોઈએ તો દસ પોઈન્ટ પચાસ રૂપિયા કપાસની અંદર ભાવ વધીને સોળસો સિત્તેર રૂપિયાએ પહોંચતો જોવા મળ્યો વાયદો. દેશની અંદર આજ સીસીઆઈ દ્વારા છે કુલ બાર હજાર ચારસો ગાંસડીની વેચાણ જોવા મળ્યું અને જેમાં મિલ સેશનમાં આઠ હજાર સો ગાંસડી અને ટ્રેડર સેશનમાં ચાર હજાર ત્રણસો ગાંસડીનું જૂનું વેચાણ છે કરવામાં આવ્યું હતું સીસીઆઈ દ્વારા. જોઈએ તો હાજર બજારમાં રૂની ગાંસડીની ચર્ચા કરીએ તો બે જાન્યુઆરીના રોજ છે ભાવની અંદર છે આપણે શું ફેરફાર અલગ અલગ રાજ્યોમાં જોવા મળે છે. તો ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર ગુજરાત શંકર ગાંસડીમાં છે સ્ટેબલ મજબૂત ભાવ ચોપન હજાર ચોપન હજારથી બસો રૂપિયાના જોવા મળ્યા છે, જેની અંદર નથી કોઈ ઘટાડો નથી વધારો. એવી રીતના પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમ ગ્રેડની અંદર પચાસ હજાર આઠસો રૂપિયા ગાંસડી પહોંચતી જોવા મળી, બસો રૂપિયાનો ફરીવાર સુધારો આવતો જોવા મળ્યો. કાલે પણ પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇન ઉપર સુધારો જોવા મળ્યો હતો, આજે પણ સુધારો જોવા મળ્યો છે. કુલ પચાસ હજાર આઠસો રૂપિયા ગાંસડી પહોંચતી જોવા મળી. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો ત્રણસો રૂપિયાનો આજે વધારો થતા ત્રેપન હજાર બસો રૂપિયા ગાંસડી અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર પહોંચતી જોવા મળે છે. એવી રીતના કર્ણાટક, તામિલનાડુમાં ચોત્રીસ એમ ગ્રેડની અંદર એકોતેર હજાર પાંચસો રૂપિયાના ભાવ બોલાતા હતા. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં પાંત્રીસ એમ ગ્રેડની અંદર એકોતેર હજાર સાતસો રૂપિયાના ભાવ બોલાતા હતા અને પાંત્રીસ એમની અંદર છે કર્ણાટક, તામિલનાડુમાં તોતેર હજાર પાંચસો રૂપિયાના ભાવ છે ઊંચા બોલાતા હતા.
એકંદરે જોઈએ તો બત્રીસ એમ કરતાં નીચેના ગ્રેડમાં સુધારો છે બંને રાજ્યોની અંદર જોવા મળે છે અને ઊંચા ગ્રેડમાં છે સ્ટેબલ મજબૂત ભાવ છે જોવા મળે છે. જોઈએ તો ગુજરાત રાજ્ય સહિત છે બધા રાજ્યોમાં સુધારાની ચાલ છે. ડિસેમ્બર મહિના દરમિયાન છે બબ્બે હજાર આજુબાજુની સુધારાની ચાલ છે. એક ગાંસડી આધારિત આપણે જોઈએ તો આપણે જોવા મળે છે. હવે આ બે હજાર છવ્વીસના નવા વર્ષની અંદર છે જાન્યુઆરી મહિના દરમિયાન છે ભાવની અંદર છે હાજર બજારમાં રૂની અંદર છે કેવો સુધારો છે આગળ જતા આપણને ધીમી ધીમી ચાલે અથવા તો ઝડપથી ચાલે છે જોવા મળે છે. આગળના દિવસોમાં આપણે જોવું રહ્યું કેવી છે બે હજાર છવ્વીસની અંદર ડોમેસ્ટિક ડિમાન્ડ અને જોઈએ તો ઘરેલું માંગની અંદર છે કેવો સુધાર છે જોવા મળે છે એ પ્રમાણે છે દેશની અંદર રૂના ભાવ આગળના આગળ છે સુધારા તરફ જોવા મળી શકે છે. હવે જોઈએ અમેરિકન વિદેશ વાયદામાં છે Ice futures કોન્ટ્રાક્ટની અંદર છે એકત્રીસ ડિસેમ્બરના રોજ છે બંધ થતા માર્ચ કોન્ટ્રાક્ટમાં શું જોવા મળે છે. ઓપનિંગ સપાટી ચોસઠ પોઈન્ટ બત્રીસ સેન્ટની જોવા મળી, ઊંચા મથાળે ચોસઠ પોઈન્ટ ત્રેપન સેન્ટના ભાવ જોવા મળ્યા. રાતભર તળિયાની સપાટી ત્રેસઠ પોઈન્ટ અઠ્ઠાણું સેન્ટની જોવા મળી. ઇન્ટ્રાડે લેવલમાં સેટલ થયો વાયદો ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ સેન્ટના મામૂલી ઘટાડા સાથે ચોસઠ પોઈન્ટ સત્યાવીસ સેન્ટના લેવલે એક લાખ સોતેર હજાર આઠસો છન્નું વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે વાયદાની અંદર છે મામૂલી પોઈન્ટ ઝીરો ફાઈવ સેન્ટનો મામૂલી ઘટાડો છે આપણે જોવા મળે છે. વાયદાની અંદર છે પહેલી જાન્યુઆરીમાં રજાઓના કારણે છે બંધ સેશન વાયદા બજારમાં જોવા મળ્યું હતું. બીજી જાન્યુઆરી આજે રાત્રે વાયદાની અંદર શું સ્થિતિ જોવા મળે છે એ આપણે કાલના ભાગમાં ચર્ચા કરીશું. એવી રીતે દેશભરની અંદર કપાસિયાની સ્થિતિની ચર્ચા કરીએ તો કોટન સીડ્સની અંદર છે નોર્થ ઝોન હરિયાણા અને રાજસ્થાનની અંદર છે પચીસ રૂપિયાનો પ્રતિ ક્વિન્ટલના અંદર છે આજે ઘટાડો જોવા મળ્યો. સો કિલાની અંદર છે પચીસ રૂપિયાનો ઘટાડો છે આજે કપાસિયા બજારમાં છે એ લાઈન ઉપર જોવા મળ્યો. એવી રીતે સાઉથ ઝોનમાં જોઈએ તો ઓડિશા અને તેલંગાણા આ બંને પચીસથી પચાસ રૂપિયાનો પ્રતિ ક્વિન્ટલની અંદર છે આજે દબાણ જોવા મળ્યું છે. અને દેશના બાકી બીજા ક્ષેત્રોમાં છે બજાર સ્થિર અને સ્ટેબલ જોવા મળી, જેમાં કોઈ ઘટાડો નહીં કોઈ વધારો નહીં. એવી રીતના બજારની અંદર ગુજરાત રાજ્યભરની ચર્ચા કરીએ તો પાંચ રૂપિયાનો મામૂલી કપાસિયા બજારની અંદર ઘટાડો થતા છસો રૂપિયાથી લઈને સાતસો પચાસ રૂપિયાના ઊંચા ભાવ પ્રતિ મણ વીસ કિલોના ભાવ છે ગણીએ તો જોવા મળતા હતા. જેની અંદર ઊંચા મથાળે સારી ક્વોલિટી એવન સુપર ક્વોલિટીમાં પાંચ રૂપિયાનો ઘટાડો અને નબળી છસો રૂપિયાની જે ક્વોલિટી નીચા ભાવની છે એમાં દસ રૂપિયાનો ઘટાડો ગણી શકીએ આપણે, જેમાં બે દિવસ પહેલા સુધારો જોવા મળ્યો હતો અને આજે ફરીવાર પાંચ રૂપિયાનો ઘટાડો આપણે ગણી શકીએ કપાસિયા બજારની અંદર. એવી રીતના કપાસિયા ખોળની ચર્ચા કરીએ તો ખોળ બજારમાં નોર્થ ઝોન અને હરિયાણા રાજસ્થાન લાઈન ઉપર છે પચીસ રૂપિયાનો મામૂલી ઘટાડો છે આજે જોવા મળ્યો ક્વિન્ટલના ભાવમાં. અને જોઈએ તો સેન્ટ્રલ ઝોન અને સાઉથ ઝોનની અંદર છે સ્થિરતા જોવા મળી, જેમાં મજબૂત ટકેલું વલણ છે ખોળની અંદર જોવા મળ્યું છે. એકંદરે ગુજરાતની ચર્ચા કરીએ તો ભાવ છે આપણે પંદરસો ચાલીસ રૂપિયાથી લઈને સોળસો સિત્તેર પંચોતેર રૂપિયા સુધી છે. પચાસ કેજી પર બેગની અંદર ક્વોલિટી વાઇઝ સારી ગ્રેડમાં સારા ઊંચા ભાવ અને નબળા ગ્રેડમાં છે નીચા ભાવ છે બ્રાન્ડ વાઇઝ છે આપણે જોવા મળતા હતા, જેમાં દસથી બાર રૂપિયાનો એક બેગની અંદર ઘટાડો ગણવામાં આવે છે કપાસિયા ખોળની અંદર આજમાં. તો લગભગ તમામ વિસ્તૃત દેશની અને ગુજરાત રાજ્યભરની માહિતી છે કપાસ બજારની અંદર આપણે બે ત્રણ દિવસની અંદર જે ભાગ રજૂ નથી થયો એ પ્રમાણે છે આપણે રજૂ કરી છે. જેની અંદર કાંઈ પણ હજી સવાલ હોય તો ખેડૂત મિત્રો કોમેન્ટ કરી શકો છો, જેના જવાબમાં અમે નવા ભાગની અંદર છે એ માહિતી લઈને ફરીવાર હાજર થઈ શકીએ. અત્યારે હાલ કપાસ બજારની ચર્ચા કરીએ તો ગુજરાત રાજ્યભરની અંદર કપાસના ભાવની ચર્ચા કરીએ તો નબળી ક્વોલિટીથી છે ભાવ આપણે એક હજાર સાઠ રૂપિયાથી લઈ અને બારસો ને એંશી નેવું રૂપિયા સુધી ઊંચામાં જોવા મળે છે, જેમાં નબળીથી મધ્યમ વર્ગની ક્વોલિટી આપણે ગણી શકીએ. એવી રીતના સારીથી સુપર ક્વોલિટીમાં જોઈએ તો બારસો પંચાણું રૂપિયાથી લઈને તેરસો પંચાણું અને અમુક વિસ્તારોમાં ચૌદસો દસ વીસ રૂપિયા સુધી ઊંચામાં જોવા મળતા હતા. પેશીનું દસથી બાર ટકા પ્રમાણ હોય અને સુપર ક્વોલિટી હોય છે, એકસ્ટ્રા સુપર ક્વોલિટીમાં પણ ભાવ છે આપણને ચૌદસો ત્રીસ રૂપિયાથી લઈને પંદરસો ત્રીસ રૂપિયા સુધીના છે ક્વોલિટી વાઇઝ જોવા મળતા હતા. એવી રીતના જોઈએ તો ઝીરો ટકાથી લઈને બે ટકા સુધીનું પેશીનું કોડીનું પ્રમાણ હોય ને super extra four G quality five G quality હોય તો એમાં ભાવ છે પંદરસો દસ વીસ રૂપિયાથી લઈને પંદરસો નેવું રૂપિયા સુધી ઊંચામાં છે જોવા મળે છે. જેની અંદર માર્કેટિંગ યાર્ડોમાં આપણે જોઈએ તો ભાવ છે પંદરસો એંશી સુધી અને અમુક વિસ્તારોમાં છે નેવું સુધી છે ઊંચામાં જોવા મળે છે. ગામડે જોઈએ તો કપાસ બજારની અંદર છે પંદરસો પચાસ રૂપિયાથી લઈને એંશી રૂપિયા સુધી છે ઘણા બધા વિસ્તારોમાં છે વહીવટ થતા અને માગણી થતી છે જોવા મળે છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે, અમે પણ જાતે ઘણું બધું જાણ્યું છે અને બે ત્રણ દિવસ જે અમે પણ ફર્યા હતા એમાં પણ અમને સરસા અને અનુભવ થયા છે કે જેની અંદર છે પંદરસો પચાસ રૂપિયાથી પંદરસો સાઠ સિત્તેરમાં છે હવેથી બજારમાં છે માગણી છે કપાસની અંદર ખેડૂતો પાસે થતી જોવા મળે છે. અમુક વિસ્તાર એવો પણ ખેડૂતો કોમેન્ટ કરી રહ્યા છે જેમાં હજી પણ ચૌદસો પચાસ રૂપિયાની માગણી છે વેપારીઓ કરતા જોવા મળે સારી ક્વોલિટીની અંદર. એવી રીતના super extra four G five G ક્વોલિટીમાં zero ટકા કોડીના પ્રમાણ સાથે બજારમાં સોળસો રૂપિયા અને સોળસો વીસ રૂપિયા સુધી ઊંચા ભાવ છે જોવા મળે છે. જેની અંદર જોઈએ તો આગળ જે આપણે વારંવાર કહી રહ્યા છીએ કે જાન્યુઆરી મહિના દરમિયાન છે બજારમાં છે તમને સોળસો ઉપરની એન્ટ્રીઓ છે ઘણા બધા વિસ્તારોમાં ક્વોલિટી વાઇઝ અપાતી જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યભરની અંદર વેચવાલીનું પ્રમાણ ધીમું ધીમું ઘસારા તરફ આપણને બે દિવસ પાછલા જોવા મળ્યું. આજે છે બે દિવસ છે વરસાદી માહોલના કારણે દબાણ જોવા મળ્યું હતું, એ બાદ આજે થોડો વધારો જોવા મળ્યો છે વેચવાલીમાં, કારણ કે વાતાવરણ સાફ હતું રાજ્યની અંદર, એના લીધે ફરીવાર વીસથી ત્રીસ હજાર મણની વેચવાલી આજે થોડી વધીને જોવા મળે છે. બાકીના દિવસોમાં દોઢ લાખ મણ આજુબાજુ વેચવાલી જોવા મળી શકે છે. સતત ઘટાડા સાથે વેચવાલી જોવા મળે છે. અને એની સામે જોઈએ તો બજારમાં છે કપાસના ભાવ છે આગામી મજબૂત ધીમે ધીમે સુધારાની સાલ સાથે ખેડૂતોને વેચાણમાં છે ભાવ મળી રહે અને વેચાણ છે પોતાના ઊંચા ભાવે કરી શકે એ માટે ખાસ આપણે ભાગની અંદર વારંવાર કાળજીપૂર્વક છે માહિતી લઈને હાજર થતા હોઈએ છીએ. હવે મળીએ એક નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.